ફરીથી બોલવાનું છે.
શું તકલીફ છે અત્યારે?
અત્યારે તો હાલ પૈસા વગર તકલીફ છે. આટલા મોંઘવારીમાં જીવાય એવું જ નહીં. અને અત્યારે હાલ વરસાદ રાતે આવી ગયો, રાતે બૈરો દોડતો દોડતો આવીને ઢોકવામાં આવવું પડ્યું. અહીંયા શેડની વ્યવસ્થા સરકાર કરી આલે તો હારા મારું છે. નાના નાના શેડ છે, એમાં તો 50 ટ્રેક્ટર કે 100 ટ્રેક્ટરમાં, બાકી 400 ટ્રેક્ટર તો હાલ ખુલ્લા શેડમાં પડી રહેલો છે માલ. એટલે તાત્કાલિક ધોરણે શેડની કોઈક સરકાર વ્યવસ્થા કરી આલે અને ટેકાના ભાવ મગફળી તાત્કાલિક ચાલુ કરે એવી ખેડૂતોની માગ છે.
કેટલો ભાવ ઓછો પડે છે?
ભાવ અત્યારે 300 રૂપિયા ઓછા છે હાલની તારીખમાં. જે રેગ્યુલર ભાવ ચાલતો હતો 1300ની આસપાસ વાળો, એ આજે 1000ની 1200ની વચ્ચે ભાવ છે. એટલે 100% નુકસાન છે.
ખેતરમાં શું હાલત છે?
ખેતરમાં હાલ ગોટ્યો તરું જ છે. અત્યારે એટલો વરસાદ પડ્યો છે અને બહુ નુકસાનીવાળું કામકાજ છે.
શું નામ તમારું?
મારું નામ તુલસીભાઈ બાબાભાઈ પટેલ, બેરણા.
માર્કેટયાર્ડની અંદર કેટલા ટ્રેક્ટરો અને કેટલા ખેડૂતો વેચાણ માટે આવેલા છે અને ગઈકાલે રાત્રે જે માવઠું થયું, માવઠાના કારણે કેટલું નુકસાન?
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે હાલ આવક સારી એવી શરૂ થઈ ગઈ છે. 400થી 450, 500 ટ્રેક્ટર સુધીની આવક થાય છે. કાલની વાત કરીએ તો કાલે અચાનક વાતાવરણનો પલટો થતાં, વાતાવરણ બદલાતા માવઠું થયેલ, એમાં અમુક ખેડૂતોનો માલ ભીંજાયો હતો, પણ સ્ટાફની મદદ અને ખેડૂતોની સમજણથી માલ ઢાંકવામાં આવેલો છે. હાલ બજાર સમિતિ પાસે 2 શેડ અવેલેબલ છે અને આવક વધુ હોવાના કારણે આ બનેલું છે.
ખેડૂતોને અગાઉ શું જાણ કરવામાં આવે છે અત્યારે હાલ આ પરિસ્થિતિ?
ખેડૂતોને વારંવાર સરકાર તરફથી જાહેરાત કરવામાં આવતી હોય, એ જાહેરાત મૂકવામાં આવે છે કે ભાઈ દરેક ખેડૂત પોતાનો માલ ઢાંકીને લાવે અને સ્વ જગ્યાએ મૂકે, સારી જગ્યાએ.
આજે કેટલો ભાવ ખેડૂતોને મળ્યો?
1015થી લઈને 1430 રૂપિયા સુધીના ભાવ પડેલા છે.
અત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે જે ભીંજાઈ ગયો તેના કારણે ભાવમાં ડાઉન ગયો છે.
એ કુદરતને આધીન છે.
હા, નમસ્કાર. આજે જે માવઠું પડ્યું છે તેનાથી ખેડૂતોને બહુ નુકસાન ગયું છે. ખેતરમાં તો આજે મગફળીઓ પડી જ છે ખેડૂતોની, પણ સાથે સાથે જે નીકળી છે થ્રેસરમાં અને એ માર્કેટમાં લઈને આવ્યા છે, તો માર્કેટની અંદર પૂરતી વ્યવસ્થા શેડની ન હોવાથી અમુક ટ્રેક્ટરો શેડમાં રહી શકે છે અને બાકી ખુલ્લામાં પડ્યા છે. તો જે અચાનક વરસાદ આવ્યો તેનાથી લગભગ 200થી 250 ટ્રેક્ટરને ખુલ્લામાં પડ્યા છે, તો એની વરસાદના લઈને હવા લાગી છે ને એના લઈને જે વેપારીઓ છે તે 100થી 150 રૂપિયા એનું ખેડૂતોને નુકસાન જાય એવું અત્યારે હરાજીમાં દેખાઈ રહ્યું છે. એટલે માર્કેટ યાર્ડના ચેરમેનને એના જે સમિતિ છે એને કહેવાનું કે આ જે ખુલ્લો શેડ છે એને પણ શેડ બનાવી આપે તો ખેડૂતોને અનુકૂળતા રહે, એનો પાક ના બગડે, પલળે નહીં. ને આવી રીતના ઘણી બધી નુકસાનીઓ થતી રહેલી છે. કુદરત તો નુકસાન કરે છે, સાથે સાથે પાક્યા પછી પણ નુકસાન થાય છે, જે માનવ સર્જિત છે, તેનાથી ખેડૂતોને બહુ નુકસાન ગયું છે. બાકી તો જે થવાનું હશે એ થશે.
શું નામ તમારું?
પટેલ નારાયણ.